ગેસ્ટના વાહન પાર્કિંગનું અપાર્ટમેન્ટમાં કરવા તૈયારી. ફરિયાદ બાદ આરએમસી કમિશનર એક્શનમાં આવ્યા છે. અપાર્ટમેન્ટ બિલ્ડિંગમાં ગેસ્ટ પાર્કિંગ બહાર ન લખી શકાય. ગેસ્ટ પાર્કિંગ બહારના બોર્ડ મારવા ગેરકાયદેસર છે. આરએમસી કમિશનર પોલીસ અને બિલ્ડરો સાથે બેઠક કરશે. અધિકારીઓ પાસેથી કમિશનરે નિયમો મંગાવ્યા છે. ગેસ્ટ પાર્કિંગ પણ અપાર્ટમેન્ટમાં થાય તેવી વ્યવસ્થાની તૈયારી કરવી પડશે. કમર્શિયલ બિલ્ડિંગમાં પણ ગેસ્ટ પાર્કિંગ બહાર નહીં લખી શકાય. ગેસ્ટ પાર્કિંગ અંદર જ રાખવાથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
આવાસ છે એ આવાસના ગેસ્ટ માટેનું જે હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ એમને બહાર જાહેરમાં પાર્કિંગ કરવું પડતું હોય છે ને એ લોકોને અંદર એલાઉડ નથી કરતા હોતા. અને રજૂઆત એવી છે કે બહાર પાર્કિંગ કરતા હોય, ખાસ કરીને જે વધુ વાહન વ્યવહારવાળા જે વિસ્તારો હોય છે ત્યાં આ પ્રકારે બહાર પાર્કિંગ કરવાના કારણે ક્યારેક ટ્રાફિકની સમસ્યાઓ પણ ઉપસ્થિત થતી હોય છે. એટલે આ રજૂઆતને ધ્યાને લઈ અને એમાં શું ક્લોઝ જીડીસીઆરના, જીપીએમસી એક્ટના શું ક્લોઝ એમાં લાગુ પાડી શકાય અને સાથે સાથે પોલીસ ઓથોરિટી સાથે પણ ચર્ચા કરી અને આ જે પ્રશ્ન આવેલો છે તો એનું કાયદાકીય રીતે શું સમાધાન હોઈ શકે એ વિચારણા અમે કરી રહ્યા છે. એટલે આગામી સમયમાં કાયદાથી જે સુનિશ્ચિત કરેલું એમાં પગલું હશે એ ચોક્કસપણે અમે એમાં એન્શ્યોર કરીશું. અમે વાત કરીએ એમ ચોક્કસપણે પોલીસ ઓથોરિટી અને જે બિલ્ડર એસોસિએશન સાથે પણ આ બાબતે અમે ચર્ચા કરીશું અને જે જીડીસીઆર અને કોર્પોરેશનના એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે એન્શ્યોર કરીશું.
લોકસભા.